પગાર ન ઉપાડનારા સરકારી અધિકારીઓ આઈટીની રડાર ઉપર. રિટર્નમાં પગાર સહિતની આવક ન દર્શાવનારને નોટિસ આપવામાં આવશે. સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ પર આયકર વિભાગની નજર છે. અધિકારીઓ અને તેમના સગા સંબંધીની મિલકતની તપાસ થશે. પગાર ઉપાડ્યા વગર ઘર ખર્ચ કેવી રીતે ચાલે તે મોટો સવાલ. લાંચિયા અધિકારીઓ અને કર્મચારીઓની હવે ખેર નથી. સેલરી એકાઉન્ટમાંથી રૂપિયા ન ઉપાડનારા અધિકારીઓની હવે તપાસ થશે. સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ આયકર વિભાગની રડાર પર આવ્યા છે, કેમ કે ઘણા બધા એવા અધિકારીઓ છે, કર્મચારીઓ છે કે જેઓ સેલરી અકાઉન્ટમાંથી પગારના રૂપિયા ઉપાડતા નથી. ત્યારે સૌથી મોટો સવાલ અહીંયા એ ઊભો થાય છે કે તો પછી તેમનું ઘર ખર્ચ ચાલતું કેવી રીતે હશે? અને એટલે જ આવા અધિકારીઓ, કર્મચારીઓ આયકર વિભાગની રડાર પર આવ્યા છે. સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ આયકર વિભાગની રડાર પર આવ્યા છે, કેમ કે ઘણા બધા એવા અધિકારીઓ છે, કર્મચારીઓ છે કે જેઓ સેલરી અકાઉન્ટમાંથી પગારના રૂપિયા ઉપાડતા નથી. ત્યારે સૌથી મોટો સવાલ અહીંયા એ ઊભો થાય છે કે તો પછી તેમનું ઘર ખર્ચ ચાલતું કેવી રીતે હશે? અને એટલે જ આવા અધિકારીઓ, કર્મચારીઓ આયકર વિભાગની રડાર પર આવ્યા છે.